દુનિયામાં બધે સાહેબ પછી કોઈ ગામના ચોકમાં બેઠી હોય કોઈના મઠમાં બેઠી હોય અને ક્યાંય ન મળે તો મસાણ માં તો મેંદર બેઠેલી મારી સાધુના ના કાળી નાગણી મારી મેનડી થાય મારી બોયડી ના થડ કાળી નાગણી આજે મારા લીલાનગર ના સ્મશાન માં બેઠી છે તણ તણ મહેનત કરે સાહેબ કાળી મજૂરી કરે ત્યારે માંડ માંડ પોતાના ને પડે અને સાહેબ મારી વાત ઉપર ધ્યાન આપજો એક એક શબ્દ સમજવા જેવો હોય જેને ગુમડું થાય પીડા ની ખબર હોય અને વિસી વેદના ની ખબર હોય ઈ ગરીબ માણસ રાજની અમદાવાદ ની બજાર ની માલમાં મજૂરી કરે ત્યારે પોતાના પરિવારનું માંડ માંડ ખાવાનું પૂરું પડે અને કહેવત માં કીધું છે કે બાળોતિયા ના મળેલા હોય ને છાઠડીએ ઠરે નહીં જે દુખિયા હોય ને એની માથે કાયમ દુઃખ હોય

વીસ વર્ષ ની દીકરી ને દીકરી ને ખબર ન પડે બેય માણસ પોતાના ઘર માંથી બહાર ઉભા રહીને બેય માણસ વાતો કરે છે આપડી દીકરી કાલ ભરી જાહે છે પોતાની બાઈ આટલી વાત કરે એટલે ઓલો ગરીબ માણસ પોતાની બાઈને ને ખંભે હાથ બેકીને એટલું કે કાંડી ઘરમાં ખાવા ખોરી દાર નથી અને મારી દીકરી કયા સર્જન ની લઈ જાવ

દીકરીને અમદાવાદની ની હોસ્પિટલ ની માલપા સિટી સ્કેન એમ એર આઈ કરાવી અને દીકરીને બાર હોસ્પિટલ માં બાવગડે બે હારી છે બે માણા સર્જનો ડોક્ટરની ઓફિસની ઓફિસ ની માલપા લઈને સાહેબ સાહેબ મારી દીકરીને હું દરદ છે પેલા તો સાહેબ સર્જન છે ને ભગવાન નું બીજું રૂપ છે ડોક્ટરે ગરીબ માળાના કમાળની માથે નજર કરીને કે સર્જન ઓળખી ગયો કે આ આ ભાંગી ગયેલો માણસ છે દુબળો માણસ છે તેદી આ અમદાવાદના સર્જનએ એટલું કીધું ભાઈ તમારી ભાઈ માયા મૂડી કેટલો છે તેથી ગરીબા માણસ એટલું બધું સાહેબ સાહેબ ને કહો કહું આ દીકરીને ખાલી રિપોર્ટ કરવા માટે મારી દીકરીને રિપોર્ટની ની માનમાં કયું તરત આવ્યું છે તો મને કહો સાહેબ સદર ના હોઠ સિવાય ગયા સર્જન કઈ બોલી ન હોય ગયો એટલે બાજુમાં પોતાની પદની ઊભી દીને હેઠે બેહી સર્જનના પગ પકડી લીધા કે સાહેબ તમે અમારા ભગવાન છો અમે તમને ભગવાન માનીએ પણ મારી દીકરીનું જે કાઈ દર્દ હોય અમને ક્યો અમને ખબર પડે તેથી સાહેબ અમદાવાદના સારા એવા સર્જનએ એટલું બધું બેન બેન મારા પગનો પકડી જો ભગવાન નથી

આંગળા પાડવાનો સમય નથી આંગળા પીવાનો સમય છે આંગળા પાડીશ તો મારી દીકરી એમ નામ મરી જાહે માણસ આંગળા પાડ્યા નહીં સાહેબ આંગળા પી ગયા અને આ દુનિયાની મારી સાહેબ આંગળા પાડવા બહુ હેલા છે આંગળા પીવા બહુ અઘરા છે પણ સરદાર ને પરિવાર કીધું સાહેબ અમે ગરીબ છે કઈક દયા બને એટલી જ કઈક તેથી કીધું સાહેબ તમે ગરીબ હોય ને તો ત્રણેક લાખ રૂપિયા ની તો જોગવાઈ કરવી પડશે બે લાખ રૂપિયા હું માફ કરી દઉં પણ ત્રણ લાખ રૂપિયા થાતાય અત્યારે મારી હોસ્પિટલ માં એ સાધન નથી અને જો ઈ સાધન તમારા દીકરીના નસીબે મળી જાય તો તમારી દીકરી નું ઓપરેશન કરી શકું મારા હાથે થી તો કઈ થાય

મારા ગરીબ ના ઘરે આવડું મોટું દૂખ દીકરી નું બાપ જયારે રોવા બેઠો ને સાહેબ સાહેબ

પણ દુનિયામાં રાફડા ક્યાંય હુના નો હોય આટલા બધા દુનિયામાં દેવીઓને લઈને ભુવા ભક્તિ કરે છે ને કોઈ ભુવાના પગ પકડી લેને જો એની દેવી બાવડું પકડે ને તો આપડી દીકરીને હાથ થઈ જાય ઉતાર હોય એને પૂછે કે ક્યાંય ભુવાજી નું નામ ક્યાંય હારી એવી માતા કે કોઈ પેટ માં પીડ્યું એવું કહી દે ઘણા માણસો આંગળી દીધી કોઈ કે આમ જાવ કોઈ કે આમ જાવ કોઈ કે આમ જાવ સાહેબ જે ભુવાની ની વાય જાય માળામાં કોઈ જોવે કોઈ ઝાર થી દાણા જોવે કોઈ પાંચ ની કોઈ આઠ ની કોઈ દસ થી ની આવી બાધા ટેકી આપે પણ રતિ બાર ફેર નો પડ્યો છે પછી હોય પછી પછી સાહેબ એને હગા ના ગામડા ગામડા ફરવાનું ચાલુ કર્યું હગાવાળા કોઈ દસ હજાર આપે કોઈ પાંચ હજાર આપે કોઈ વી હજાર આપે ઓલા ત્રણ લાખ રૂપિયા જોગવાઈ કરી અને સર્જન ને કીધું કરી લે પણ સાહેબ મારી પાસે હજી પણ એક નાખી અને પોતાના આંગ બેઠો છે ત્યાં કોઈ એનો એ દુનિયામાં કોઈ નો કરે એવું મહેનતી કરે અને કોઈ નો આપે મારી મહેનતી આપે છે

પણ હું તને કહું ને એક વાર ઈ ફગતિયા વિયોધા ક્યાં કે લીલાનગર ના શમશાન ની કળયુગનો એક કળયુગ નો રાજા મારી મહાની બેઠી

અને રૂપિયા વાળા ના ગાડે બધા બે અમારા દુબળા ના ગાડે કોઈ બે હે નથી એ બુઆજી દુનિયામાં બધું ખૂટી ગયું છે પણ જો આ લીલા નગર તમારી મેલડી નો ખૂટી હોય ને તો તમારી મેલડી ની તમારી મેલડી પાસે રૂપિયા હીરા જવેરાત માંગવા નથી આવી મારી ગરીબની દીકરીની જિંદગીની ભીખ માંગવા

દાણા પીડા ની માલપા મારી મહાણી બોલી ગયા મારા ભુવા શું મને ગાંધી મહાણી ને તું અમારે એ દુનિયામાં દીકરીની દીકરી ની માટે મારી મહાની નો ન લેવાનો હોય પણ તું લાંબી આંગળી કર અને જો અમદાવાદ ની બજાર ની ધોડવા ન મળું તો તારી મહાની મારા મહેત 부વાજીએ બેય માણાને કીધું બેન રૂપિયાની જરૂર છે કે ના 부વાજી રૂપિયા ભરી દીધા તો ડોક્ટર પાસે દીકરીને ઓપરેશન કરવાના સાધન નથી તેદી બેય માણાને માથે હાથ મેકી અને આ 부વાજીએ રણતા હદે કીધું બાપ હું નહીં પણ મારી માહાણી એમ કહે છે કે આઈથી જા અને ઈની હોસ્પિટલમાં જાઓ અને જો દીકરીના ઓપરેશન ના આવી ગયા હોય ને તો એમ માનજો કે આજ ગરીબડા મલેશિયા એક મહાણી મેલ આટલી વાત કરી અને બેય માણસ રોતા એને સાના રાખી બેય માણસને ચા પાણી પાઈ અને અહીંથી વિદાય આપી પણ બાઈને ભરો હું બે ગયો સાહેબ ઓલો પોતાનો ધણી તો બજે મઠ મંદિરે રખડી રખડીને આવ્યો હતો ને એને એવું હતું બસ બજે માતાજી ને ભૂવા ભાગ આવું જ કહે છે ઘરે જઈ અને પોતાની પત્નીએ કીધું વાલો ભાઈ સાહેબ હોસ્પિટલમાં પાછું જાવું છું ન્યાય ગયા ને સાહેબ હોસ્પિટલના ઓફિસ નો દરવાજો આમ ખોલ્યો એટલે સર્જન ઉભા થઈને કીધું ભાઈ તમારી દીકરીને કાલે દાખલ કરી દયો બધો સાધન આવી ગયો છે આ હા હા ઓલી ગરીબડી પત્ની એના ધણીની સામે નજર કરી અને એટલું કીધું સાંભળ્યું એ આ સજન આ ઓફિસ આ હોસ્પિટલ આની માન્ય બીજું કોઈ નહીં પણ મારા લીલા નગર ની મારી મહાની મેહરી હતી

આઈ ફાઈલ માં સહી કરી જો બે માં બાપ ની સહી લઈ લીધી સાહેબ અને બેય માણા હોસ્પિટલ થી સીધા પાછા આયા આયા આઈ આવી પહેલા આવ્યા ત્યારે બાઈ રોતી ને બીજી વાર આવ્યા ને ત્યારે દીકરીના બાપે પગ ઝાલી એટલું બધું કે એ બુઆજી બુઆજી મને દુનિયામાં દેવ માથે ભરોહો નતો પણ આ મે મહાણી માથે મને ભરોહો બેહી ગયો મારી કેટલી કલાક નાખ કે બુવાથી અડતાલીસ કલાક નું ઓપરેશન છે પાછી તેથી મહાણી ને ખુદ બોલાવી હોય છે મહેશ ભુવાજી ને મારી મહાણી એટલું કીધું એ મારા ભુવાજી દુનિયા ને ભરો હોય કે ન પણ તને મારી મેલડી નું ભરો તારા માટે તો તો મારું હાર્ડ વામી દઉં તો મારો અડતાલીસ કલાક નું ઓપરેશન કીધું ને પણ હવે હું મહાની મેલડી દીકરી નું ઓપરેશન કરું અને જો નવ કલાક માં એનું ઓપરેશન કરી નાખું ને તો એ લીલા લીલાનગર ના હવે દીકરી તમારી નહીં ડિગ્રી મારી મેમડી ની દીવ ન ને લઈને હોસ્પિટલ ના પગથિયા ચડો એ પેલા જો હોસ્પિટલ ના પગથિયા નો ચડી જાવ મેલ